આપ સૌને મારા સાદર પ્રણામ. આપ સૌનું આપણી આ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે વાત કરીશું રવિવારે આવતા પ્રદોષ વ્રતની, જેને રવિ પ્રદોષ વ્રત કહેવાય છે. હિન્દુ કેલેન્ડર અનુસાર પ્રદોષ દર મહિને કૃષ્ણ પક્ષ અને શુક્લ પક્ષની ત્રયોદશી એટલે કે તેરસની તિથિએ આવે છે. શાસ્ત્રોમાં આ વ્રતની મહિમા વિશે કહેવામાં આવ્યું છે કે મૃત્યુ તુલ્ય કષ્ટ ભોગવી રહેલી વ્યક્તિ જો પ્રદોષ વ્રત કરે તો ભગવાન શિવ તેને અભયદાન આપે છે. ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે કરવામાં આવતા તમામ વ્રતોમાં પ્રદોષ વ્રતનું વધારે મહત્ત્વ છે. તે અન્ય વ્રતની તુલનાએ ઝડપથી ફળ આપે છે. જે વારે પ્રદોષ આવે તેને તે પ્રદોષ કહેવાય છે અને આ દરેક પ્રદોષના મહત્ત્વ પણ જુદા જુદા હોય છે. જેમ કે આયુષ્ય વધારવા, સ્વાસ્થ્ય અને માનસિક શાંતિ પ્રાપ્ત કરવા માટે રવિ પ્રદોષનું વ્રત કરવું જોઈએ. રવિ પ્રદોષનો સંબંધ સીધો સૂર્યથી હોય છે, તેથી આ વ્રત કરવાથી નામ, યશ, સન્માન, સુખ, શાંતિ અને લાંબી ઉંમર મળે છે. કુંડળીમાં રહેલો અપયશ યોગ અને સૂર્ય સંબંધી બધી પરેશાનીઓ દૂર થઈ જાય છે. સમગ્ર વર્ષ દરમિયાન પ્રદોષ વ્રત કરવાનો સંકલ્પ લેનાર વ્યક્તિએ સોમ પ્રદોષથી પોતાના વ્રતની શરૂઆત કરવી જોઈએ. આ જ દિવસે ભગવાન શિવે પોતાના મસ્તક પર ચંદ્ર ધારણ કર્યો હતો. કહેવાય છે કે ભોળાનાથ પ્રદોષ સમયે સમાધિમાંથી બહાર આવે છે અને પોતાના ભક્તોની પ્રાર્થના સાંભળે છે અને ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. હવે આપણે દર વખતે થતા પ્રદોષકાળના સમય વિશે જાણીએ તો સૂર્યાસ્ત પહેલાં જે 48 મિનિટનો સમય અને સૂર્યાસ્ત પછીનો 48 મિનિટનો સમય છે, આમ કુલ 96 મિનિટનો સમય હોય તેને પ્રદોષકાળ કહેવાય છે. જે તે દેશ અનુસાર સૂર્યાસ્તના સમય અલગ અલગ હોય છે, માટે તે મુજબ પ્રદોષકાળ સમજવો જોઈએ. હવે આપણે પ્રદોષ વ્રતની પૂજા વિધિ વિશે જાણીશું, જેથી પ્રદોષ વ્રત સહેલાઈથી કરી શકાય. આજે ભગવાન શિવની પૂજા બે ટાઈમ કરવી જોઈએ. સવારે સ્નાન કર્યા પછી ભગવાન શિવનું સ્મરણ કરીને પ્રદોષ વ્રત અને શિવ પૂજાનો સંકલ્પ કરો. ત્યારબાદ એક લોટામાં પાણી ભરીને તેમાં લાલ ચંદન, ગોળ અને લાલ ફૂલ નાખીને સૂર્યદેવને અર્ઘ્ય આપો. આખો દિવસ ઉપવાસ કરો. બ્રહ્મચર્યના નિયમનું પાલન કરો. પ્રદોષકાળ દરમિયાન ભગવાન શિવ અને પાર્વતી સાથે ગણપતિની પૂજા કરો. દીવો પ્રગટાવો. શક્ય હોય તો આ દિવસે રુદ્રાભિષેક પણ કરવો.
નહીં તો જો રુદ્રાભિષેક ન કરી શકો તો ભગવાનને ગંગાજળથી અભિષેક કરો. તેમને ચંદન, ફૂલ, ફળ, માળા, બીલીપત્ર, ધતુરો, મદારનું ફૂલ, શમીના પાન, ચોખા, ધૂપ, દીવો, નૈવેદ્ય, મધ અને મીઠાઈ અર્પણ કરો. ભગવાનને નૈવેદ્યમાં ફક્ત સાત્વિક વસ્તુઓ જ અર્પણ કરવામાં આવે છે. પૂજા કરતી વખતે સતત ઓમ નમઃ શિવાયનો જાપ કરતા રહો. પછી શિવ ચાલીસા વાંચો, રવિ પ્રદોષ વ્રત કથા સાંભળો, પછી આરતી ઉતારો અને છેલ્લે પૂજામાં થયેલી ભૂલ માટે ખાસ ભગવાનની ક્ષમા માગો. પછી તમારી મનોકામના પૂર્ણ કરવા માટે મહાદેવને પ્રાર્થના કરો. રાત્રે જાગરણ કરો. બીજા દિવસે સવારે સ્નાન અને પૂજા કર્યા પછી પારણા કરીને પ્રદોષ વ્રત પૂર્ણ કરો. રવિ પ્રદોષના દિવસે બને ત્યાં સુધી મીઠાનું સેવન ન કરો. અંધ લોકોને ઘેર બનાવેલું ભોજન જમાડો. કુશના આસન પર બેસીને આદિત્ય હૃદય સ્તોત્ર અને સૂર્યાષ્ટકનો પાઠ કરો તથા ભગવાન સૂર્યનારાયણને ઘરની સુખાકારી માટે પ્રાર્થના કરો. ચોખા, દહીં, દૂધ જેવી સફેદ વસ્તુઓનું દાન કરવાથી નસીબ ચમકી જશે. આ ઉપરાંત જો તમે ઘઉં, જવ, તાંબુ વગેરેનું દાન કરશો તો તેનાથી પ્રગતિનો માર્ગ સરળ બનશે. માતા પાર્વતીને શૃંગાર અર્પિત કરો, જેનાથી તમારું વૈવાહિક જીવન ખુશીથી સભર બની જશે. ત્યારબાદ આપણે રવિ પ્રદોષ વ્રતની કથા સાંભળીશું, જે અવશ્ય સાંભળવી. વ્રત કરો કે ન કરો, પરંતુ પ્રદોષ વ્રત કથા ચોક્કસ સાંભળો, જેનાથી વ્રત કર્યા જેટલું પુણ્ય પ્રાપ્ત કરી શકશો. શ્રી ગણેશાય નમઃ. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યુર્મોક્ષયમામૃતાત. હવે આપણે કથાની શરૂઆત કરીશું. એક ગામમાં એક ગરીબ બ્રાહ્મણ રહેતા હતા. તેમની ધર્મનિષ્ઠ પત્ની નિત્ય પ્રદોષનું વ્રત કરતી હતી અને મહાદેવની પૂજાપાઠ કરતી હતી. તેમને એક પુત્ર હતો. એકવાર તે પુત્ર ગંગા સ્નાન માટે ગયો. દુર્ભાગ્યવશ તેને ત્યાં ચોરોનો સામનો કરવો પડ્યો. ચોરો તેને મળ્યા અને તેને કહ્યું કે તારા પિતાએ ગુપ્તધન ક્યાં છુપાવ્યું છે? ત્યારે બાળકે કહ્યું કે અમે તો નિર્ધન છીએ, અમારી પાસે ગુપ્તધન ક્યાંથી હોય? ત્યારે ચોરને તેની હાલત જોઈ તેની દયા આવી અને તેને છોડી દીધો. બાળક તો ધીમે ધીમે આગળ ચાલવા લાગ્યો. ચાલતા ચાલતા તે ખૂબ થાકી ગયો, એટલે એક વડના ઝાડ નીચે આરામ કરવા બેઠો. તે જ સમયે રાજાના સિપાહી ત્યાં આવે છે અને બાળકને ચોર સમજીને પકડી લે છે અને રાજા પાસે લઈ જાય છે. રાજા તેને કારાગૃહમાં પૂરવાનો આદેશ આપે છે. આ બાજુ બાળકની માતાએ પ્રદોષનું વ્રત રાખ્યું હતું. તે ભોળાનાથની પૂજા કરતી હતી. રાત્રિનો સમય થવા છતાં પુત્ર ઘરે નથી આવ્યો તો માતા પિતા ખૂબ જ ચિંતા કરવા લાગ્યા. ત્યારે માતા ભગવાન ભોળાનાથને પ્રાર્થના કરવા લાગ્યા, હે પ્રભુ, મારા દીકરાની રક્ષા કરજો. ભોળાનાથે માતાની પ્રાર્થના સાંભળી અને પ્રસન્ન થઈને રાજાના સ્વપ્નમાં આવીને કહ્યું કે તે જે બાળકને કારાગૃહમાં પૂર્યો છે તે બાળક તો સાવ નિર્દોષ છે, માટે તેને છોડી મૂકવો. અને કીધું કે જો તું બાળકને છોડી નહીં મૂકે તો તારું રાજ્ય ખેદાન મેદાન થઈ જશે. આમ કહી ભગવાન અંતર્ધ્યાન થઈ ગયા. રાજા સવારે ઉઠ્યા કે તરત જ બાળકને બોલાવી સાચી વાત જાણી અને તેના માતા પિતાને દરબારમાં બોલાવીને બાળકને માન સન્માનપૂર્વક તેમને સોંપ્યો. સાથે ઘણી બધી ભેટ પણ આપી તથા 5 ગામ દાનમાં આપ્યા. બ્રાહ્મણ બ્રાહ્મણી તો સમજી ગયા કે આ પ્રદોષ વ્રતના પ્રભાવે જ આપણો પુત્ર બચી ગયો છે અને તે ઉપરાંત આપણને રાજા તરફથી આટલું બધું ધન મળ્યું છે, આપણને ભગવાનની કૃપા મળી છે. ત્યારબાદ તેઓ સૌ ખૂબ સુખ ભોગવે છે. હે ભગવાન, તમે બ્રાહ્મણ બ્રાહ્મણીને જેવા ફળ્યા તેવા આ વાર્તા કહેનાર સાંભળનાર સૌને ફળજો. બોલો શક્તિપતિ મહાદેવની જય. આ પ્રદોષ વ્રતની તમામ સમગ્ર માહિતી તમને ગમી હોય તો આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આપ સૌ હંમેશા ખુશ રહો તેવી પ્રભુ પાસે પ્રાર્થના.